હેલો મિત્રો, આજે નવી સ્ટોરી માંગ તમારું સ્વાગત છે. હું મારા ભાઈ અને ભાભીની સુહાગરાતની રાત શું થયું તે આજે સ્ટોરી માંગ જણાવી રહ્યો છું. તો પહેલા તો સ્ટોરીને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મારું નામ જનક છે અને હું 15 વર્ષનો છું અને મેં મારા મિત્રો પાસેથી એવું સાંભળવા મળ્યું હતું કે સુહાગરાતની રાત્રે પોતાની પત્ની સાથે શું કરવું. માટે આજે મારા મોટા ભાઈની સુહાગરાત હતી. ભાઈને ભાભીના રૂમ માંગ જવાની ઉતવાળ હતી, કેમ કે મારા ભાભી દેખાવ માંગ લાખો માંગ એક સુંદર હતા. માટે હું ભાઈ સાથે હું મશ્કરી કરી રહ્યો હતો અને ભાઈને હું રૂમની અંદર જવા માટે રોકી રહ્યો હતો. અને પછી ભાઈએ રૂમ દરવાજો બંધ કરી દીધો. હું સંતાઈને દરવાજાની પાસે ઊભો રહી ગયો, કારણ કે મારે જાણવું હતું કે મારો ભાઈ શું કરે છે. હું જાણવા માંગતો હતો કે સુહાગરાતે શું થાય છે અને કેવા કેવા વિચિત્ર અવાજ આવે છે. મેં મારા મિત્રો પાસે છે અવનવી વાતો સાંભળી હતી એટલે મને જાણવાની ઈચ્છા હતી. દરવાજો બંધ હતો એટલે હું જોઈ નહોતો શકતો, એટલે મેં વિચાર્યું કે તેની વાતો સાંભળું. થોડીવાર પછી મને મારા ભાભીનો અવાજ આવ્યો. તે કહી રહી હતી કે કેટલી વાર લગાડી તમે, હું ક્યારની તમારી રાહ જોઈ રહી હતી. મારા ભાઈએ કહ્યું કે નાનો ભાઈ મારી મશ્કરી કરી રહ્યો હતો, હવે તો હું આવી ગયો છું, મારી પાસે આવ અને મારી બાહોમાં સમાઈ જા. અચાનક મારા મમ્મીએ મને ઊભેલો જોઈ લીધો અને મને ત્યાંથી ભગાડી દીધો. થોડીવાર પછી હું પાછો દરવાજા પાસે આવીને ઊભો રહી ગયો અને સાંભળવા લાગ્યો. મારા ભાભી મારા ભાઈને કહી રહ્યા હતા કે તમારા કપડાં દૂર કરો. મારા ભાઈએ પણ કહ્યું તમે પણ છે. હું બહાર ઊભા ઊભા સાંભળી રહ્યો હતો. મને એવું લાગી રહ્યું હતું કે આ બધું મારી સાથે થાય છે. મારી અંદર પણ એક અજીબ હલચલ હતી. પછી ભાભી ધીમે ધીમે રડવા લાગી, તેવા વિચિત્ર અવાજ આવી રહ્યા હતા. પછી હું મારા રૂમમાં ગયો અને સૂઈ ગયો. હું વિચારી રહ્યો હતો કે પહેલીવાર માંગ તેઓ રોતી શા માટે હશે, એવું તે શું હશે કે તે રડવા લાગે છે. સુહાગ રાત વિશે મારે જે જાણવું હતું તે જાણી લીધું. પછી ક્યારે મને નીંદર આવી ગઈ તેને મને ખબર જ ના રહી. સવારે મારા ભાભીએ બધા માટે નાસ્તો બનાવ્યો. આજે ભાભી વધારે સુંદર લાગી રહ્યા હતા. હું વિચારી રહ્યો હતો કે મારા લગ્ન પણ મારા ભાભી જેવી સુંદર છોકરી સાથે થાય. 2 મહિના જતા રહ્યા. એક દિવસ હું મારા ભાઈના બેડની નીચે જઈને છુપાઈ ગયો અને હું બંનેને ડરાવવા માંગતો હતો. સાંજે જમવાનું પતાવીને ભાઈ અને ભાભી પોતાના રૂમમાં આવ્યા અને દરવાજો બંધ કરી દીધો. હું ડરી ગયો, કારણ કે હવે હું કઈ રીતે બહાર નીકળીશ, કારણ કે તેણે દરવાજો બંધ કરી દીધો હતો. ભાભી અંદર આવીને પોતાના કપડાં દૂર કર્યા. તે બંને પૂરેપૂરા ખુલ્લા થઈ ગયા. હું આ બધું જોવા નહોતો માંગતો, પરંતુ હું ત્યાંથી નીકળી પણ શકતો ન હતો. મારા ભાભીને મેં પહેલી વાર જોયા. હું તમને શું કહું, હું તો બસ તેને જોતો જ રહી ગયો. થોડીવાર પછી ભાઈ અને ભાભી ખૂબ જ નજીક આવી ગયા. આવું દ્રશ્ય મેં મારી જિંદગીમાં પહેલી વાર જોયું હતું. હું તો મારા ભાઈ અને ભાભીને ડરાવવા માટે આવ્યો હતો.
પણ તે બંનેએ મને જ ડરાવી દીધો. આ બધું જોયા પછી મને એટલું તો સમજમાં આવી ગયું કે કામ કઈ રીતે કરવાનું હોય છે. હું નીચે સૂઈ ગયો. સવારે મારી આંખ ખુલ્લી તો મેં જોયું કે રૂમમાં કોઈ નથી. હું ત્યાંથી બહાર નીકળી અને મારા રૂમમાં આવી ગયો. જ્યારે સવારે ભાભી ચા લઈને આવ્યો તો મેં ભાભીને કહ્યું, તમે ખૂબ જ સુંદર છો. તો મારા ભાભીએ કહ્યું, નાના દેવજી, તમે મારી સાથે આટલી બધી લાઈન મારશો નહીં, નહીંતર હું તમારી ફરિયાદ તમારા ભાઈને કરી દઈશ. મેં કહ્યું, ભાભી, ખરેખર તમે ખૂબ જ સુંદર છો. જો તમારા લગ્ન મારા ભાઈ સાથે ન થયા હોત તો મેં ક્યારના તમને બાહોમાં ભરી લીધા હોત. ભાભી, એક વાત કહું, મારા લગ્ન માટે તમે છોકરી પસંદ કરજો જે તમારા જેવી જ હોય. મારા ભાભી કહેવા લાગ્યા કે તમારે લગ્નની એટલી બધી ઉતાવળ શા માટે છે, હજી તો તમારા 15 વર્ષ થયા છો. મેં કહ્યું, ભાભી, હું નાનો નથી, હું જવાન થઈ ગયો છું. મારા ભાભીએ કહ્યું, સારું સારું, હવે જલ્દીથી ઊભા થાવ અને નીચે નાસ્તા માટે આવો, બધા તમારી રાહ જોઈ રહ્યા છે. હું નીચે આવ્યો ત્યારે મારા ભાઈ મને કહેવા લાગ્યા કે છોટું, આજે કેમ ઉઠવામાં મોડું થયું? મેં મારા ભાઈને કહ્યું, મોટા ભાઈ, હું એક ખૂબ જ સુંદર સપનું જોઈ રહ્યો હતો અને તે સપનામાં વિચિત્ર અવાજ આવી રહ્યા હતા, એટલા માટે આજે થોડું વધારે મોડું થઈ ગયું. તે સાંભળી મારા પર બધા હસવા લાગ્યા. મિત્રો, સ્ટોરી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી સ્ટોરી માંગ, ત્યાં સુધી આવજો.